ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ. તો કેમ છો દોસ્તો, મજામાં? અને આપણે પણ મજામાં છે એકદમ. અને રાજકોટથી આપણે આવી ગયા છીએ અને ખૂબ જ એન્જોય કર્યું હતું, મોજ કરી, ધમાલ મસ્તી કરેલી. અને ત્યાંનું આજુબાજુના જે અમુક જોવાલાયક સ્થળ હતા, પણ જોવાતા વધારે, પણ આપણી પાસે ટાઈમ હતો નહીં, એટલે ખાલી આપણે એનું જે હા, ગ્રુપમાં ગયા હતા, સંઘ સાથે હતો, એટલે બહુ ખાસ જોવાનું મેળ નહોતો, પણ આપણે ખાલી એક પ્રાણી સંગ્રહાલય, પ્રદ્યુમન પાર્ક જે રાજકોટનો કહેવાય પ્રાણી સંગ્રહાલય છે, હા, જબરજસ્ત છે.
અને ગ્રુપમાં ગયા હતા. સંગતો સાથે. પણ બહુ મસ્ત છે, જો કે જોવા જ લાયક છે. બધા પ્રાણી સંગ્રહાલય અહીંયા અમે સુરતમાં જોઈએ કરતા પણ સુરત
સુરત કરતાં તો સારું છે, મેં જોઈ લીધું. હા, પ્રાણીઓ બધા મસ્ત મજાના છે,
મસ્ત છે. આમે ચોખાઈ છે, સાર આમ બધી રીતે સારું છે. અને ત્યાં એક મેન ખાસિયત એ છે કે ત્યાં એ લોકો પ્લાસ્ટિકની વસ્તુ, કોઈ પણ જબલા અને એવું કાંઈ વસ્તુ લઈ જવા નથી દેતા, પણ એ બહુ મસ્ત સુવિધા છે એ લોકોની.
અંદર લઈ જવા દેતા જ નથી. અંદર શું સાફ સફાઈનું બેસ્ટ છે બધી, અને જોવા જવાય એવું છે, બધી મસ્ત મજાનું છે.
અને પ્રાણીઓ માટે અને એ બધાને
તો કાંઈ વાંધો નહીં, બહુ મજા કરીને આપણે આવી ગયા છીએ. અને અત્યારે હવે આપણે જો અહીં આવળ આવી ગઈ છે વાડીએથી, તો એને ખાલી કરવાની છે. ખાલી કરી નાખીને પછી અમારે એક પાણી જોવાવાળા ભાઈ આવે છે, બહુ દૂરથી આવે છે, દાધિયા ગામથી. તો ચલો ત્યાં પણ જોવા જઈએ આપણે. પેલા આપણે ગાડી ખાલી કરીને વાડીએ જવાનું છે હેલિકોપ્ટર લઈને, તો ત્યાં પણ જવાનું છે. અને પછી આપણે જોઈશું પાણી કઈ રીતે જોવે છે, નવું અજમાવે છે આજ, તો ચેક કરીએ આપણે કઈ રીતનું છે.
એ ભાઈ પાસે પથ્થર આવે છે, અલગ અલગ કે પથ્થર લઈને આવે, આખી આમ એની થેલી ભરેલી હોય.
એમ મારા સસરાનો દાર એ લોકોએ જોયો તો હમણાં, બરાબર છે. પાણી થયું કે નથી થયું નથી કહેવાનું મારે તમને અત્યારે, પણ દાર જોઈએ તો એ 100% છે, બરાબર. તો ચાલો હવે બન્યા રહેજો વિડીયોમાં.
આ બહુ દુખે છે મને.
વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. આપણી ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી દેજો દોસ્તો, ઠીક છે. તૈયાર બિયાર થાય છે ચાંદલા બાંદલા કરીને. હવે
તો કરવો છે
બેન આવી ગયા અમારે રમવા. હે ગલી ચાંદલો કરી દે ગ્રીવાને.
કે તો બોલે.
હાલ ચાલો, ચાંદલા બાંદલા હો ગયા હે ગ્રીવા ભી કો. હેલો, થોડો કૂતરો લીલની વાહે થાય છે. આગા બધું આગ show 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 હાલે શો શો પકડ હાલ. હવે નહીં થાય વાહે, એક વખત ઝપટે સડી ગયેલો છે જુવાન રોજડા વાહે, એટલે આ ભાઈ વાહે થાય એમ છે નહીં કાંઈ. અત્યારે પાણી જોવાવાળા ભાઈ આવી ગયા છે, દાધિયા ગામથી રામાપીરના ભગત છે અને પાણી અત્યારે જોવે છે, કઈ રીતે જોવે છે હું તમને બધી રીતે ડિટેલમાં બતાવીશ. એમના નંબર પણ આપી દઈશ. બહુ સારું કામકાજ પણ છે એમનું પાણી જોવાનું. તો દરેક ખેડૂત મિત્રોએ ખૂબ આ વિડીયોને શેર કરજો. પાણી જે ખેતરમાં જેને પાણીની તલાશ હોય એવા લોકોએ આ ભગતનો કોન્ટેક્ટ કરવો. 70થી 80%નો આ લોકોનો રેશિયો છે, તો આપણે ચેક કરીશું હમણાં કઈ રીતનું છે. ચાલો
વગર સારું બતાવે.
હે ભગત, ત્યાં નિશાન કરી દે ને, સારું બતાવીને કેટલે ફૂટે છે એમ કે તો ખબર પડે ને.
એ 150 ફૂટનો દાર કરવાનો છે, 150 175.
હોય.
હા.
હા, કરો નિશાન.
બે ઉપલા તળ છે.
અમારે એ જ હાસો.
એ જ મળે છે.
હા.
ઉપલા જ મળે. એને તો પછી આ પટ્ટામાં ચાર પાંચ કરે, આખી રાત આવી, ક્યાંય આવ્યું જ નહીં.
હા.
અહીં મૂકી દે.
ના, મૂકેલો જ છે.
પછી શું હવે?
બાપો બાપો, ધોધ વસોટે છે પાણીનો. આખો આવડો મોટો પાણો ઘા થઈ જાય. ભાઈ ભાઈ.
250 એ પાણી હે?
એટલે ત્રણ હેરું કામ.
વાહ ભાઈ વાહ, આખું ફરફર્યું પણ એમ ફરે હો ભાઈ. રહ્યો.
તમે સેવડી ખાવા મળો કાળુભાઈ, ટાઢી પડી જાય.
ફોલ આવે.
પાણો લેવાનો હોય, પાણો. જા અહીંયા સકડું ફરે બાપા જોરદાર. તો દોસ્તો, આ ભાઈ છે, એનું ગામ છે ભગત છે, રામદેવ પીરના ભગત છે, ગામ દાધિયા, ગારિયાધાર તાલુકો લગભગ એ લોકોને લાગે છે. અમારા મહેમાન છે, એના અમારા દાદિયા ગામમાં મારા સંબંધી છે, તો એના દ્વારા અત્યારે એ લોકો લઈને આવ્યા છે. મહેમાનની પાસે ગાડી હાંકતા આવડતી નથી, નથી એની પાસે ફોન, એટલે જે કોઈને દાર કરાવવો હોય તો તમારે ત્યાં લેવા જવા પડે અને મૂકવા જવા પડે છે. કોન્ટેક્ટ તમારા દાદિયા ગામમાં કોઈ પણનો થતો હોય તો તમારે તે કરી લેવો. કોઈ ચાર્જ વધારે નથી, 500 રૂપિયા જેવું જ કંઈક નજીવી ફી લે છે ખાલી. ભગત છે. આમ જોઈ શકો છો, દાર દવાની પદ્ધતિ બહુ આખી અલગ જ છે એની. આ રીતે બધી અલગ અલગ એની પાસે બે પાંચ વસ્તુ જોવે છે દાર.
તો આ બધું જોઈને તમને એમ લાગતું છે કે નવીન બનવાનો છે, પણ હકીકતે નવીન બનવાનો છે. આ વોટરમેલન છે, એમાં ખાંડ નાખી દૂધ માટે, દૂધ આવવાનું છે એટલા માટે ખાંડ નાખેલી છે. આ રોજ છે ઠંડક માટેનું. પછી આ સાગા છે. કમેન્ટ કરજો સાગાને કોને ખબર પડે છે એ.
શું છે?
સાગા.
સાગા એટલે
એ હોય અને ફૂલ ઠંડક છે, તકમરિયા છે આ. તો અત્યારે બનાવવાનું છે વોટરમેલન ruvaja.
શું બનાવવાનું છે?
Watermelon ruvaja.
Hotel melon ruvaja.
Watermelon ruvaja.
Okay, તો ગુલાબને આપણે બ્લેન્ડર મારી દીધું છે, એને મિક્સ કરી દેવાનું તરબૂચ સાથે.
તો તરબૂચમાં નાખશું મિલ્ક.
તરબૂચની અંદર આપણે નાખવાનું છે દૂધ. એને પણ બ્લેન્ડર મારી દેવાનું છે. હવે તારે શરબત પીવું છે? નથી પીવાનું, નિત્ય માટે જ પીવા બનાવ્યું છે. તને એક નહીં,
આઈસ ક્યુબ,
બે આઈસ ક્યુબ નાખી દીધા છે. હવે એની અંદર નાખવાનું છે તરબૂચ.
વોટરમેલનના ટુકડા છે. પછી આ છે મોગા, આ તકમરિયા છે.
તો મરી ગયા ફૂલ ઠંડક હો ભાઈ, ગરમીમાં તાજગી આપનારું શરબત છે.
તમે જોઈ શકો છો. તો આપણું તો તૈયાર છે વોટરમેલન ruvaja.
કેવું?
વોટરમેલન ruvaja.
એમ તો વોટરમેલન ruvaja તૈયાર થઈ ગયું છે. મસ્ત મજાનો આપણે ટેસ્ટ કરવાનો છે, કેવું છે કેવું નહીં. હાલો ચેક કરીને બતાવું, કહું તમને.
ચેક કરો પણ કયો તો કરે.
બહુ મસ્ત મજાનું બન્યું છે. મોરિયા છે,
સાગા છે.
સાકા ટેસ્ટ અલગ આવે છે આખો. દૂધ છે, મિલ્કમાં બનાવેલું. ઠંડુ મૂકવું પડશે, ઠંડુ ઓછું છે. ફૂલ ઠંડુ કરીને ફ્રીજમાં મૂકી દઉં, પછી પીશું, એકદમ મોજ પડી જાય.